આજે 5મી સપ્ટેમ્બર 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. આહાર મૈથુન કરવા લાગ્યો કોઈ ના તર્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામીના આ પદની ત્રીજી પંક્તિ છે. શરૂઆતની ધ્રુવ પંક્તિમાં એમણે દુનિયાના લાખો કરોડો અને અબજો લોકોને જે ભગવાનનું ભજન નથી કરતા, ભગવાનના માર્ગે નથી ચાલ્યા, એને મૂરખ પણ કયા અને જીવતા થકા મરેલા છે એવા શબ્દોનો પ્રયોગ પણ કર્યો. ઘણા ઘણા ચાપખા માર્યા. હવે ભગવાનનું ભજન સામાજિક દ્રષ્ટિએ, બાહ્ય દ્રષ્ટિએ જે કરતા હોય એને ચાપખા મારવામાં પણ દેવાનંદ સ્વામીએ પાછું વાળીને જોયું નથી. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી અનાદિકાળથી ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય, સંતત્વ અને દુષ્ટત્વ આ ચાલ્યા જ આવે છે. આ દુનિયાની અંદર સારા માણસો પણ છે અને દુષ્ટ માણસો પણ છે. આ સંસારની અંદર સાચા સાધુ પણ છે અને અસાધુ પણ છે. આ સંસારની અંદર સાચા અને સારા ભક્તો પણ છે, સજ્જનો પણ છે અને અભક્ત પણ છે. અભક્ત હોવા છતાં પણ સમાજના હજારો માણસો એ અભક્તનું બાહ્ય દર્શન કરીને એને ભક્ત માનીને ચરણ પકડતા હોય છે. તિલક તાણ્યા હોય, ચાંદલા કર્યા હોય, ભભૂતિ લગાવી હોય, ગળામાં રુદ્રાક્ષની તુલસીની માળા પહેરી હોય, બાહ્ય દ્રષ્ટિ આપણને લાગે કે મહાત્યાગી છે, વૈરાગી છે, મહાન ભક્ત છે, સજ્જન છે, સંત છે, સાધુ છે. એવી રીતે આપણને બાહ્ય દર્શનથી લાગે, પણ એના ગળાની અંદર જે માળા છે એ કૂડની માળા કોટમાં પહેરી. કૂડની માળા એટલે કે કૂડ એટલે કે ધૂતારો, લુચ્ચો, કપટી, દંભી, સૌ કોઈને છેતરવાવાળો અને અધર્મના રાહ ઉપર ચાલવાવાળો માણસ હોય એને કૂડ કહેવાય. કૂડા પંથ પણ ચાલે છે, જેમાં આહાર શુદ્ધિ નહીં, વિચાર શુદ્ધિ નહીં, સમજણ શુદ્ધિ નહીં, ઉપાસના શુદ્ધિ નહીં, જીવન શુદ્ધિ નહીં, ઇન્દ્રિય અંતકરણની શુદ્ધિ નહીં. જે ખાવું હોય તે ખાઓ અને જે પીવું હોય તે પીવો અને જેમ વર્તવું હોય એમ વર્તો. નહીં ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનમ કુત, પીત્વા પીત્વા પુનઃ પીત્વા પીત્વા પતંતિ ભૂતલે. એવા પણ લોકો અને એવા પણ વાડા આ સમાજની અંદર તમને જોવા મળશે કે જેટલો પીવાય એટલો દારૂ પીવો. અરે લોકોની પાસેથી વ્યાજ લઈને કરજ કરીને પણ દારૂ પીવો. પીત્વા પીત્વા પુનઃ પીત્વા પીત્વા પતંતી ભૂતલે. એટલો દારૂ પીવો, એટલો દારૂ પીવો કે પીતા પીતા જમીન ઉપર પડી જાઓ, દેહનું ભાન ન રહે. અને કારણ કે ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનમ કુતઃ. આ નાશ પામવાવાળું દેહ છે, એનું ફરીથી આવવાનું છે જ નહીં. આપણે વ્યાજ કોને ચૂકવવાનું છે? કરજ લીધું છે, ભલે રહ્યું. કનક કામિની પંચમકારની અંદર રાસ્તા ઘણા સંપ્રદાયો, ઘણા વાડાઓ છે, જેને માનવાવાળો પણ ઘણો મોટો સમુદાય આપણા સમાજમાં જોવા મળે. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો.
આવા ધૂતારા, ધતિંગ, કપટી અને દંભી લોકો ઉપર દેવાનંદ સ્વામીએ ચાબખા મારીને કહ્યું, એ તો એવા છે જ, પરંતુ જે સજ્જનો છે, મુમુક્ષુ છે, એની આંખ ઉઘડે, એને પણ ખ્યાલ આવે કે આવા કૂડી, કપટી અને દંભુ ગુરુ પાસેથી માળા અને કંઠી પહેરવાથી આપણું કલ્યાણ ન થાય, આપણું જીવન બગાડે, આપણું વર્તન, આચાર, વિચાર અને આધ્યાત્મિક સાધનાને પણ બગાડે. આહાર મૈથુન કરવા લાગ્યો, કોઈ ના તર્યો. બધા બ્રહ્મ છે, સ્ત્રી પણ બ્રહ્મ અને પુરુષ પણ બ્રહ્મને, દરેકના પ્રત્યે બ્રહ્મની ભાવના રાખો. પછી આપણે આ નિયમ, ધર્મ, વિધિ નિષેધની શું જરૂર છે? આવો પ્રકારનો વિચારધારાવાળો વર્ગ પણ સમાજમાં છે. એના ઉપર દેવાનંદ સ્વામીએ કટાક્ષ કર્યો છે. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. આહાર મૈથુન કરવા લાગ્યો, કોઈ ના તર્યો. ભજો નહીં ભગવાન, મૂરખ જીવતા મર્યો. આવી માળા પહેરી હોય, આવું ભજન કરતો હોય, આવા કપટી દંભીને ગુરુ કર્યા હોય, આહાર અને મૈથુનમાં રાસતો હોય, એનું કોટી કાળે કલ્યાણ ન થાય. સંપ્રદાય એને કહી શકાય. સંપ્રદાયો ગુરુક્રમ. અને ગુરુ કરતા પહેલા ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ત્રણ વાતની શુદ્ધિ જોવી. જેને આપણે ગુરુ કરવાના છે એ ગુરુના ગુરુ કેવા હતા, એનું વર્તન કેવું હતું, એના આચાર વિચાર, ભક્તિ, ઉપાસના, આધ્યાત્મિકતા કેવા હતા એ તપાસ કરો. અને વર્તમાન સમયમાં ગુરુ છે એના થકી જે શિષ્યો થયા છે એ કેવા છે એનો તપાસ કરો અને ગુરુનું પંડનું વર્તન વિચારો, કસોટી કરો, પરીક્ષા કરો. વિવેક અને જ્ઞાનની ને સમજણની ને બુદ્ધિની નજરથી તમે નિહાળો.
કે જેનામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, નીતિ, સદાચાર, સંયમ, બ્રહ્મચર્ય, સાધુતા, પરોપકાર, આ તમામ આધ્યાત્મિક ગુણો સંકળાયેલા હોય, એના ચરણમાં મસ્તક ઝુકાવો અને એની પાસેથી મંત્ર દીક્ષા લો, એની શરણાગતિ સ્વીકારો, તો એવા ગુરુ પરમાત્માનો અને આત્માનો સાક્ષાત્કાર કરાવશે. બાકી જો ભેખે ભરાણા તો એ પડવાનો, દટાવાનો, મરવાનો વારો છે. આ સમજણ પેલા લોકો માટે કટાક્ષ સ્વરૂપમાં ચોક્કસ છે, એની ના નથી, પણ સમાજનો બહુ બહોળો વર્ગ એવો છે, ભોળો વર્ગ એવો છે, એને દેવાનંદ સ્વામી આ પંક્તિ દ્વારા દ્રષ્ટિ આપે છે, આ પંક્તિ દ્વારા સમજણ આપે છે, આ પંક્તિ દ્વારા વિવેક આપે છે કે ગુરુ કોને કરવા અને ભજન કોને કહેવાય. ગુરુ કર્યા ગોકળીનાથ, ગરડા બળદને ઘાલીનાથ, ધન હરે પણ ધોખો ન હરે, એવા ગુરુ કલ્યાણ શું કરે? આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.